જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે કાજુ કારેલાનું શાક બનાવીશું, જે ખૂબ જ ટેસ્ટી લાગતું હોય છે. તો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એની માટે મેં અહીંયા આગળ 4 કારેલા, 2 બટાકા, 1 ડુંગળી અને 1 વાટકી કાજુ લીધેલા છે. તો ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એની માટે સૌથી પહેલાં આપણે કારેલાને સમારી લેવાના છે. કારેલાને સમારતી વખતે મેં ધોઈને રાખેલા છે અને એને આ રીતે વચ્ચેથી કટ કરી અને એની લાંબી સ્લાઇસમાં કટ કરીશું આપણે. અને વચ્ચે જે એના બિયા હોય તે આપણે કાઢી નાખીશું, નહીં તો ખાતી વખતે આપણને દાંતમાં ચવાય તો મજા નથી આવતી હોતી, એટલા માટે આપણે એના બિયા કાઢી લઈએ છીએ અને આ રીતે એને ઊભી સ્લાઇસમાં સમારી લઈશું. કારેલાનું શાક જનરલી આમ તો કોઈને ભાવતું ન હોય, પણ જો તમે આ રીતે કારેલાનું શાક બનાવશો તો કોઈને ખ્યાલ પણ નહીં આવે કે આ કારેલાનું શાક છે. અને સ્વાદમાં તો એટલું જ સરસ લાગતું હોય છે કે એકની જગ્યાએ 2 રોટલી ખવાઈ જાય એટલું ટેસ્ટી લાગતું હોય છે. તો આ રીતે આપણે બધા જ કારેલા સમારી લઈશું. જો આપણા કારેલા સમારીને રેડી છે ફ્રેન્ડ્સ. હવે આપણે એમાં મીઠું નાખી દઈએ. મીઠું એટલા માટે નાખવાનું કે હવે એને હલાવી લઈશું તો અને 10-15 મિનિટ સાઈડે મૂકીશું તો એનું જે કડવાટ હશે તે નીકળી જશે. પછી આપણે પાણી એનું નિતારીને કાઢી લઈશું એટલે કડવાટ બધી પાણીમાં નીકળી જશે, તો કારેલા કડવા જરા પણ નહીં લાગે. હવે ત્યાં સુધી આપણે બટાકાને ડુંગળી સમારી લઈએ. જો બટાકા મેં આ રીતે ઊભી સ્લાઇસમાં આટલા થીક રાખીને કટ કરેલા છે, તમે જોઈ શકો છો, અને ડુંગળી એકદમ ઝીણી ચોપ કરેલી છે. હવે જો 10-15 મિનિટ થઈ ગઈ છે એટલે હવે આપણે કારેલાને આ રીતે પ્રેસ કરી અને એમાંથી પાણી કાઢી લઈએ કે જે કડવાટ હોય તે બધી નીકળી જાય, એટલા માટે આ રીતે આપણે દબાઈને પાણી કાઢી લેવાનું છે. અને મીઠું નાખ્યું છે એટલે પાણી પણ બહુ જલ્દી નીકળી જશે આ રીતે. હવે આપણે એક પેન લેવાનું છે અને પેનમાં તેલ ઉમેરીશું. તેલનું પ્રમાણ વધારે રાખવાનું છે, કારણ કે આ જ તેલમાં આપણે કાજુ અને બટાકા બંને ફ્રાય કરીશું, એટલા માટે સૌથી પહેલાં આપણે કાજુને ફ્રાય કરી લઈએ છીએ કે એને ગોલ્ડન કલરના ફ્રાય થવા દેવાના છે. સ્લો ફ્લેમ પર જ કરવાના છે કે જેથી કરીને બળી ના જાય અને એની ક્રિસ્પીનેસ બહુ જ સરસ રહે એટલા માટે. જો આ રીતે આછા ગોલ્ડન કલરના આપણે એને ફ્રાય કરી લેવાના છે બધા કાજુને. અને આ કાજુ તળેલા શાકમાં આવે ત્યારે વચ્ચે બહુ જ સરસ લાગતા હોય છે. હવે આપણે એને કાઢી લઈશું. આ રીતે બધા કાજુ કાઢી લેવાના છે. હવે એ જ રીતે આપણે બટાકાને પણ ફ્રાય કરી લેવાના છે. શેલો ફ્રાય જેવું કરીશું આપણે બટાકાને પણ. આ રીતે આપણે એને થોડી થોડી વારે હલાવતા રહેવાનું છે અને એને પણ ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી તળી લેવાના છે એને પણ. આ રીતે આપણે એને હલાવતા જઈ અને ગોલ્ડન કલરના તળી લેવાના છે. જો કારેલાનું પાણી છે ને, આટલું પાણી નીકળી ગયું એટલે બધી કડવાટ કારેલામાંથી નીકળી ગઈ છે. અને તમે જોઈ શકો છો કારેલા એકદમ સોફ્ટ થઈ ગયા છે. અને આ બાજુ આપણા બટાકા પણ તળાઈને રેડી છે, ચડી પણ સરસ ગયા છે. તળાયા છે એટલે સાથે સાથે ચઢી પણ ગયા છે. એમાં કચાશ જરાય રહેવી ના જોઈએ, એ ખાસ ચેક કરી લેવાનું છે આપણે. હવે આપણે આ રીતે બધા બટાકા કાઢી લઈશું.
બટાકા કાઢી લીધા બાદ હવે જો તેલ અત્યારે તો ઓછું છે, પણ જો તમે વધારે તેલ લીધું હોય તો વધારાનું તેલ તમે કાઢી શકો છો. અને તેલમાં આપણે જીરું એડ કરીશું અને જીરુંને સાંતળી લઈશું. જીરું એડ કરીને જીરું સંતળાઈ જાય એટલે ત્યારબાદ આપણે એમાં જે ઝીણી સમારેલી ડુંગળી હતી એ એડ કરીશું અને ડુંગળીને હવે સાંતળી લેવાની છે. ડુંગળીને સ્લો ફ્લેમ પર જ સાંતળીશું અને એને વધારે ગોલ્ડન નથી કરવાની, એને ખાલી સોફ્ટ થાય એટલી જ સાંતળવાની છે આપણે, કે જેથી કરીને ડુંગળીનો કચાશનો ટેસ્ટ જતો રહે. અને આટલો નાનો ટુકડો આદુનો લઈ અને આપણે છીણીને નાખી દેવાનો છે અંદર. સાંતળતી વખતે જ નાખી દઈશું કે જેથી કરીને એ પણ અંદર રોસ્ટ થઈ જાય, તેલમાં શેકાઈ જાય. જો તમે જોઈ શકો છો એ રીતે આપણી ડુંગળી પણ સરસ સોફ્ટ થઈ ગઈ છે. આ શાક બધાને ખૂબ જ ભાવશે. જ્યારે આવો વરસતો વરસાદ હોય ત્યારે પેલા નાના છોકરાને આપણે કહેતા હોય કે કારેલાનું શાક ને ઊની ઊની રોટલીને કારેલાનું શાક, તો જનરલી કારેલાનું શાક આવે તો બધાનું મોઢું બગડતું હોય, પણ આ શાક બનાવશો તો કોઈનું મોઢું નહીં બગડે અને હેલ્થની માટે પણ આ સિઝનમાં કારેલા ખૂબ જ સારા હોય છે, તો ખવાઈ જશે ને ક્યાં તે ખબર પણ નહીં પડે. હવે આપણે ડુંગળીમાં હળદર, મરચું અને ગરમ મસાલો એડ કરીને એને થોડા થોડા શેકાવા દઈશું મસાલાને. મસાલા થોડા થોડા શેકાઈ જાય ત્યારબાદ આપણે એમાં કારેલા એડ કરીશું અને કારેલાને પણ ચડવા દઈશું. આ રીતે લો ફ્લેમ પર તળવા દઈશું, એને પણ ચડવા દઈશું, સોરી. હવે આપણે એમાં મીઠું એડ કરીશું, પણ મીઠું મિત્રો સાચવીને એડ કરવાનું છે, કારણ કે આપણે જે કારેલામાં રસ કાઢવા માટે મીઠું એડ કર્યું હતું એટલે આપણે અહીંયા આગળ થોડુંક જ મીઠું એડ કરીશું. કારેલા અને ડુંગળીના ભાગનું મીઠું એડ કરીએ છીએ આપણે. જો તમે જોઈ શકો છો એ રીતે આપણા કારેલા ઘણા બધા ચડી ગયા છે. હવે આ સ્ટેજ ઉપર આપણે એમાં ગોળ એડ કરીશું. થોડોક જ ગોળ એડ કરવાનો છે અને ગોળ એડ કરી અને એને હલાવી અને એને હવે ઢાંકીને થોડીવાર ચડવા દઈશું. પહેલાંથી એટલા માટે નહોતું ઢાંક્યું, કારણ કે કારેલા માટે એવું હોય કે જનરલી જો તમે ઢાંકીને કારેલાનું શાક બનાવો તો એ કડવું વધારે લાગે, પણ અધકચરું ચડી ગયા પછી તમે ઢાંકો છો તો કડવાટ એટલી બધી નથી વધતી એની અને ગોળની મીઠાશ અંદર ભળી જતી હોય છે. જો તમે જોઈ શકો છો એ રીતે આપણો ગોળ ઓગળી ગયો છે અને કારેલા પણ ચડી ગયા છે. ગોળ એનું પાણી છોડ્યું છે એટલા માટે. હવે આપણે આમાં બટાકા એડ કરીશું, જે આપણે અગાઉથી તળીને રાખ્યા હતા તે બટાકા એડ કરીએ છીએ અને એને મિક્સ કરી લઈશું પ્રોપરલી. બટાકા ઓલરેડી કૂક થયેલા છે એટલે એને કૂક થવાનો ટાઈમ નહીં લાગે. અને આ સ્ટેજ ઉપર આપણે જે અગાઉથી ફ્રાઈડ કરેલા કાજુ છે એ પણ એડ કરીશું. તો મિત્રો છે ને એકદમ સરળ રીત કાજુ કારેલાના શાકની અને એકદમ નવા ટ્વિસ્ટ સાથે કે જે નાના બાળકો પણ સરસ રીતે એન્જોય કરીને ખાઈ શકે એવી રીત છે ને. હવે આપણે આપણું શાક રેડી છે તેમાં ઉપરથી કોપરાનું છીણ એડ કરીશું.
કે જે એને હલાવી અને બધા શાક પર કોટ થઈ જાય અને થોડું થોડું કોપરાનું છીણ શેકાઈ જાય એટલી વાર આપણે ગેસ પર એને રવા દઈશું. તો એકદમ સરસ મજાનું એવું કાજુ કારેલાનું શાક આપણું રેડી છે મિત્રો. તમને મારી આ રેસીપી કેવી લાગી તે મને ચોક્કસથી જણાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, જો તમને મારી આવી રેસીપી પસંદ આવતી હોય તો. Thank you for watching.